જીએ આદેશ કર્યો છે કે આ સોના મોહર માલઢોર અને ગરીબ લાસાર વાહે ખરસવી. હાલો હવે કટમ કબીલાને મદદ કરવા હાકલ કરીએ.
હા હો, હવ રાજીના રેડ થઈ જાય.
તહે?
હાલો, ઝટ હાલો.
હા હા હા, હવ ભેળા મળી માં સામુનના ગુણગાન ગાશું. હાલો.
દર્શન એક મુખે આપે દર્શન બે મુખે, જગદંબા તું સોહે ચંડી ચામુંડા રૂપે, ચંડી ચામુંડા રૂપે.
મારી ચામુંડમાં જય જય ચામુંડમાં, મારી ચામુંડમાં જય જય ચામુંડમાં.
હા, દર્શન એક મુખે આપે દર્શન બે મુખે, દર્શન એક મુખે આપે દર્શન બે મુખે, જગદંબા તું સોહે ચંડી ચામુંડા રૂપે, ચંડી ચામુંડા રૂપે.
મારી ચામુંડમાં જય જય ચામુંડમાં, મારી ચામુંડમાં જય જય ચામુંડમાં.
હીરિયાને દે મુખે દર્શન દીધા, વાણિયાના વાણ માએ તારી દીધા.
વાંજિયાના મેણા માએ ટાળી દીધા, માએ ટાળી દીધા, માએ ટાળી દીધા.
એ દર્શન એક મુખે આપે દર્શન બે મુખે, જગદંબા તું સોહે ચંડી ચામુંડા રૂપે, ચંડી ચામુંડા રૂપે.
મારી ચામુંડમાં જય જય ચામુંડમાં, મારી.
ચામુંડ માં, જય જય ચામુંડ માં.
હે સપને આવીને માએ એંધાણ દીધા, આપેલા કોલ માએ પૂરા કીધા.
સોના મહોર દઈને સુખડા દીધા, માએ સુખડા દીધા, માએ સુખડા દીધા.
હે દર્શન એક મુખે આપી દર્શન બે મુખે, જગદંબા તું સોહે ચંડી ચામુંડા રૂપે, ચંડી ચામુંડા રૂપે.
મારી ચામુંડ માં, જય જય ચામુંડ માં, મારી ચામુંડ માં, જય જય ચામુંડ માં.
જસામુખી, હવે કંઈક માંડીને વાત તો કરો.
હા મુખી, સવાભાઈની વાત હાસી છે. આ કપરા કાળમાં રાજીના રેડ થવાનું કારણ તો હોય છે ને.
રામજીભાઈ, સવાભાઈ, પરદાની વાયતું પરદામાં રેવા દ્યો. લ્યો આ સોના મોર, દૂર દૂરથી પણ માલઢોર હારું ખડ પાણી લાવો, જાઓ.
માલબાઈ, આ અચાનક સોના મોર ક્યાંથી આવી?
ધોળીબેન, આપણે રોટલાથી મતલબ કે ટપાકાથી? એમ સમજો કે માં સામુંડે આપણને હવને ઉગારી લીધા છે.
રામજીભાઈ, આપણા સુકાયેલા કુવામાં નવા નીર આવશે. માં સામુંડે મને વસન આપ્યું છે.
જસામુખી.
હા?
કૂવો તો ખાલી ખમ છે, પાણી બાણી છે નહીં હો.
જસામુખી, માતાજીને આરાધો, કૂવામાં નીર જરૂરથી ઉભરાશે.
હા હા. હે સંકટ હરનારી, હે દુખિયાની બેલી જગત જનની, માલ ઢોર પશુ પંખી અને માનવ જીવન પાણીના એક એક ટીપા હારું વલખા મારે છે. એની તરસું સિપાવવા તારા સદાવ્રતના ઝરણા કૂવામાં વહાવમાં, કૂવામાં વહાવ.
ચામુંડ માતની
જય! માતા ચામુંડની
જય! લોકો હાસુ ભણે છે, જસા ભીલને હોકારે ચામુંડમાં હાજરા હજૂર થાય છે.
એ હવે જેને જેટલું પાણી જોય એટલું લઈ જાઓ. માલ ઢોર ધરાઈ જાય એટલું ખડ ને પાણી ખવડાવો ને પીવડાવો.
વાહ મુખી વાહ, તમે બે પુનસાળી આત્મા છો. અમે હંધાય તમારા પરતાપે ઉગરી ગયા હો. બોલો જસા ભીલની
જય! નહીં ભાઈઓ, ચામુંડ માતની જય બોલાવો.
ચામુંડ માતની
જય!
લ્યો માતાજીનો પ્રસાદ.
જય ચામુંડમાં.
લ્યો કચરાભાઈ.
જય ચામુંડમાં. જસામુખી, તમારી નામના તો મારવાડમાં ફરકવા મંડાણી છે હો. મારા હમ જય જયકાર થાય છે. જસો ભીલ, જસો ભીલ, જસો, જસો. કચરો કરમાં કચરા, સાનો માનો પગ દબાવ. એ નામ પરમાણે ગુણ છે ને મારા, પણ મારી વાત ખોટી નથી હો. મારા હમ લોકો તમને ભગવાન માને છે, બોલો.
કચરાભાઈ, ઈ હંધી માં ચામુંડની કૃપા છે. કહું છું.
હા?
આજે તમે માતાજીની પૂજામાં કેમ ના બેઠા?
અરે ભાઈ, કોક દી પૂજામાં ના બેહું તો કાંઈ આભ નહીં તૂટી પડે. હવે તો માણહું જસા ભીલની પૂજા કરે છે, મારા હમ.
ના ભાઈ, એમની નહીં, માતાજીની પૂજા થાવી જોઈએ.
બસ હવે, કોઈ આપણને માન પાન આપે એમાં ખોટું શું છે? એમાં કાંઈ ખોટું નથી, મારા હમ.
તમે મૂંગા રહ્યો કચરાભાઈ.